આજે જો દાળ ભાત બનાવ્યા છે ને સબ્જી લીલવણ ખાઈ ખાઈ બોર થઈ ગયા છોકરા, એટલે કે દાળ ભાત બનાવો તો દાળ ઢોકળી છે, ભાત મૂકી દીધા ગેસ ઉપર, દાળ મૂકી ચૂલા ઉપર, સરસ મજા ચડવા દે. પછી ઢોકળી બનાવી નાખશે. બધો મસાલો નાખી દીધો છે ઢોકળીમાં. હવે ઢોકળી વણી પછી ગેસ ઉપર લઈ જાય, ચૂલામાં લઈ જાય અને નાખશે. ચૂલા દાળ ઢોકળી સરસ મીઠી લાગે ગેસ કરતા.
દોસ્તો, અત્યારે શાકભાજી લાવ્યા હતા ટનાટન ટમ ટમ ટમ. ટોમેટો સસ્તા થઈ ગયા છે એકદમ, 20 રૂપિયા કિલો.
20 20 બધી છે તમારે
અને સરસ મજાના મરચાં લાવ્યા છે અને
ડુંગળી.
આ પાલક લાવ્યા છીએ. કાલે છે ને પાલક વડો બનાવવાના છે. પછી મેથી લાવી છે, સરસ મજાની મેથી લાવી છે. આ ડોળી ભરી રહ્યું છે. અને હવે 4-5 દિવસની શાંતિ થઈ ગઈ શાકભાજી લાવવાની. અત્યારે મિત્રો ખાવું હોય ને તો લીલા શાકભાજી ખાઓ, આંખો માટે સારું અને વિટામિન સારી પકડે. શાકભાજી સસ્તા થઈ જાય, ગમે શાકભાજી ખાઓ. ને તુવેર લાવ્યો તો સરસ મજાની, બરાબર. કાલે તમને બતાવશું બીજું. આ ગોટા બોટા બનાવવાના છે. ઓકે,
દાળનો જો મસાલો કરી નાખ્યો છે સરસ મજાનો. ચૂલા પર દાળ મસ્ત મૂકી દીધી છે. હવે વઘારવાની છે ખાલી. ધોણા બધું નાખીને શિયાળાના ધોણા સારા આવે, ટોમેટા ખાટા ખાટા આવે, દાળ સારી થાય ચૂલામાં બનાવો તો. દાળ ભાત ને મસાલા ભાખરી બનાવવાની છે. ચૂલામાં ચડવા દેજો, ચડી ગઈ પછી મસાલા ભાખરી બનાવો તો જમવા બેહાડ. દાળ ભાત બની ગયા છે ને મસાલા ભાખરી બનાવું છું.
દાળ ભાત બની ગયા. આ શું બનાવે?
મસાલા ભાખરી.
મસાલા ભાખરી કેવી પડે?
બધું મસાલો અજમો બધું નાખીને.
એવું છે એમ? સારું બનાવે, ભૂખ લાગી જબર.
શિયાળે ભૂખ લાગે ને.
એટલે આ સવારે ખાધું ખાવા તો બરાબર ખાવા બેઠો કોમ આવ્યું તો તાળ ગળા આવી ગયા, ખાવાનું તાલ જ ના આવ્યો કે.
દાળ ભાત ગરમ ગરમ છે ને ભાખરી બનાવ બે જણ ફટાફટ.
હા, ક્યારે ખાઈ નાખો એકદમ.
ગરમ ગરમ શિયાળા ખાવા મજા આવે ને.
હા.
ઉનાળા ઠંડુ ખાવા મજા આવે.
હા, નીતિન પંચાલ શું કરે? ખોય છે એમ?
હવે બેહા દીધે ગરમ ગરમ બે.
દાળ ભાત ખાવા. હા, થોડા ભાખરી આગળ પછી ખાઈ હાલો આપણે.
ચલો બનાવી દો.
હા.
હેલો દોસ્તો, જમવાની તૈયાર થઈ ગઈ છે. જમવું હોય તો આવી જાઓ. અને સરસ મજાના દાળ ભાત બનાવ્યા છે અને એ મસાલાવાળી રોટલી બનાવી છે, ભાખરી છે ટમટમતી, અને એમાં લવિંગ કે મરચાં નાખ્યા છે અને સરસ મજાની ભાખરી બનાવી છે.
ભાખરી છે.
ખાવું હોય તો મિત્રો આવી જાઓ વહેલા સર, સાથે મળશે નહીં. તમે વીડિયો અમારે ક્યાંથી જોવો છો એ મિત્રો તમે કોમેન્ટ લખજો જરૂરથી, અને સાથ સહકાર આવ્યો, સાથ સહકાર આપતા રહેજો. ઓકે, બોલો.
આપણે જો ભાખરી બનાવ ગરમ ગરમ બેસી ગયા છે, બાજુ જમવા પણ બેહાર દીધા. શિયાળાનું ગરમ ગરમ ખાવું જરૂરી છે. ઠરી ગયા પછી ના ભાવે. જવાનું ટિફિન લઈને જાય એટલે બધા ગરમ ગરમ બેહાર દે. બધા જમવાનું, પછી આપણે જમવાનું, પછી વાસણ કરવાનું. ને ઠંડી અત્યારે ઓછી છે અત્યારે તો આજ તો.
ઓકે.
ચલો જમી લીધું છે. હવે જો જાવું છે વાસણ ઘસવા આપણે તો. ને એમાં ફરમાઈશ આવી હતી મારા હસબન્ડને કે તમારે મગફળી ખાવી છે, તો ચલો હું તવી ઉપર શેકી આલું એટલે મગફળી ખાજો. ને હજુ તો વાસણ ઉટકી, હજુ મેથી પાલક બધું લાવીને સાફ કરવાનું છે ને પડ્યું પડ્યું રાતે બગડી જાય. સાફ કરી સુધારી ને ફ્રીજમાં મૂકી દઈશ સબ્જી બનાવવા માટે, વહેલું ટિફિન માટે. વહેલું ટિફિનમાં તો ચાલે, બધું સુધારવાનું બધું ને ચેક કરી કરી હમું ના કરવું પડે બધું.
કૂતરાને રોટલો નાખ્યો?
હવે રોટલો નાખ્યો, દાળ ભાત ખવડાયા.
તો રેડે.
કૂતરાને ખવડાવવું જરૂરી છે. આપણે જો ખાવા જાય તો નાખવું જ પડે આપણે. આપણે 108 કૂતરો છે.
નાખો રોટલો, ભલે પૂન થાય. મોણે ખોરાક કરે, કૂતરાને ખોરાક સારો.
એટલે હવે જો ફટાફટ વાસણ ઘસી આવે, પછી ફેર સુધારા બેસી જાય એટલે બધું કોક વાસણ ને બધું કરતા આપણે વાગી જશે 10. શિયાળા રાત મોટી થાય એટલે થોડું એમ કે મોડો ઊંઘ તો પછી દાળ હટ ઉઠી જાય. 5 વાગે તો ઉઠી જાય આપણે કાંઈ. 10 વાગે હોઈ જાય એટલે 5 વાગે ઉઠી જવાય.
હેલો દોસ્તો, એક બાજુ પાલક સમારે અને એક બાજુ મેથી સમારે છે. કાલે પાલક પકોડા થાય અને સવારે મેથીની સબ્જી બનાવશે. લીલા મરચાં મરચાં નાખી ટમટમ સબ્જી બનાવશે. તો આ જમવું હોય તો કોમેન્ટ કરજો, મેથીની સબ્જી ખાવી બધો. અને પાલક પકોડા ખાવા તો કોમેન્ટ કરજો પાલે. સરસ મજાના પાલક પકોડા બનાવવાના છે.
સરસ મજાની મેથી સુધારી દીધી છે ને શાકભાજી સુધારવામાં તો કારીગર છે. કોઈ લગ્ન પ્રસંગ હોય તો લઈ જવાની જરૂરી છે. કોઈ આ રૂપિયો લેવો નથી. પાલક મસ્ત સમારે જો.
આપણે બધું
આપણે પાલક મેથી વાવે તો આપણે સમારો આપી દે, પાસે રહીને બધું થોડું સુધરાવે, સાફ સફાઈ કરી નાખી છે અને હવે બધું મૂકી દઈશું ફ્રીજમાં અસલ.
આપણે બધું રોધતા આવડે.
અને કાલ પાલક પકોડા બનાવવાનો કે છે એટલે બનાવી દઈશું. પાલક હતા શિયાળ સારી આવે એટલે છોકરા ખાહે પાલક પકોડા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. ને તમે લાઈક કરજો ભૂલી જશો, પ્લીઝ લાઈક કરજો.